આણંદમાં નકલી પોલીસ કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયો. આણંદ શહેરમાં નકલી પોલીસ બનીને રોફ જમાવતા યુવકને અસલ પોલીસે પકડી પાડ્યો. શખ્સે કાળા કાચ અને બ્લેક કલરની બ્રેઝા ગાડી ચલાવીને પોતાને પોલીસ કોન્સ્ટેબલ તરીકે રજૂ કર્યું હતું. ઘટના અનુસાર સાંજે ટાઉન પોલીસને તુલસી ગરનાળા નજીક આકાશ ટાઉનશીપ તરફના રોડ પર બ્રેઝા કારમાં બેઠેલ શખ્સ પોતાને પોલીસ જવાન હોવાનો દાવો કરી રહ્યો હોવાની બાતમી મળી હતી. ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક તપાસ દરમિયાન પોલીસે ગાડીમાં બેઠેલા શખ્સનું નામ સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર, રહે રઘુકુળ સોસાયટી, મોગર જાણવા મળ્યું હતું. શખ્સે પેન્ટના ખિસ્સામાંથી ગુજરાત પોલીસનું આઈડી કાર્ડ પણ બતાવ્યું હતું. શખ્સે પેન્ટના ખિસ્સામાંથી કાઢી ગુજરાત પોલીસનું આઈડી કાર્ડ પણ બતાવ્યું હતું, જેમાં તેને ફોટા સહિત નામ પર હોદ્દો પોલીસ કોન્સ્ટેબલ લખેલું હતું. પરંતુ ફરજના સ્થળ અંગે પૂછતા શખ્સે પોતાનો ખોટો આઈડી કાર્ડ હોવાનું કબૂલાત કરી હતી. પોલીસે શખ્સની ગાડી અને ખિસ્સાની તલાશી લેતા બે મોબાઈલ ફોન, મીડિયાનું I card અને લાલ વાદળી રેડિયમ પટ્ટાવાળી પોલીસ લખેલી પ્લેટ પણ મળી આવી હતી, જેને પોલીસે જપ્ત કરી છે. સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.